જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે જાણીશું શ્રીનાથજી સ્વરૂપનો પરિચય, એટલે કે શ્રીનાથજી મંદિર નો ઈતિહાસ શું છે અને તેમનું આ સ્વરૂપ કેવી રીતે આવ્યું. રાજસ્થાનના nathdwaraમાં આવેલું શ્રીનાથજીનું મંદિર વર્ષો જૂનું છે. આ મંદિરમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. તમે પણ શ્રીનાથજીના દર્શને ગયા હશો, પરંતુ તેમની આ વાતો નહીં જાણતા હો. રાજસ્થાનના nathdwaraમાં બિરાજમાન કૃષ્ણ ભગવાનના સ્વરૂપને વૈષ્ણવ ભક્તો શ્રીનાથજીના નામે ઓળખે છે. શ્રીનાથજી એ કૃષ્ણ ભગવાન સાત વર્ષના હતા ત્યારનું બાળ સ્વરૂપ છે. અત્યારે શ્રીનાથજીનું જે મંદિર છે તે વર્ષ સત્તરસો અઠ્યાવીસમાં બાંધવામાં આવ્યું હતું. આ મંદિરની પ્રતિમા ચાર ફીટ ઊંચી અને રંગે શ્યામ છે. તેમનો ડાબો હાથ ઊંચો છે, જાણે તે ભક્તોને પોતાની તરફ બોલાવી રહ્યા હોય. જમણો હાથ કમર પર છે. આ સ્વરૂપમાં ચોરસ પીઠિકા છે, જેના પર નવ ચીજો જોવા મળે છે. બે ગાય, એક નાગ, એક ઘેટું, એક પોપટ, બે મુનિ, એક સાપ, એક સિંહ અને બે મોર. હવે આપણે જાણીશું શ્રીનાથજીના સ્વરૂપ વિશે. શ્રીનાથજી એ કૃષ્ણ ભગવાનનું સાત વર્ષની વયનું બાળ સ્વરૂપ છે. તેમનું મુખ્ય મંદિર રાજસ્થાનમાં udaipurથી અડતાલીસ કિલોમીટર દૂર nathdwaraમાં આવેલું છે. પુષ્ટિમાર્ગી વલ્લભ સંપ્રદાય અથવા શુદ્ધ અદ્વૈત વૈષ્ણવોના તે આરાધ્ય દેવ છે. વલ્લભાચાર્યના પુત્ર વિઠ્ઠલનાથજીએ nathdwaraમાં શ્રીનાથજીની પૂજા ચાલુ કરી. શરૂઆતમાં કૃષ્ણ ભગવાનના આ બાળ રૂપને દેવદમન નામ અપાયું હતું, કારણ કે તેમણે ગોવર્ધન ઉચકી દેવરાજ ઇન્દ્રનો ઘમંડ તોડ્યો હતો. ત્યાર પછી વલ્લભાચાર્યએ તેમને ગોપાલ નામ આપી પૂજાની આ જગ્યાને ગોપાલપુર નામ આપ્યું. છેવટે વિઠ્ઠલનાથજીએ આ સ્વરૂપને શ્રીનાથજીનું નામ આપ્યું, જે પ્રચલિત બન્યું. શ્રીનાથજીનો ઉલ્લેખ પ્રાચીન સાહિત્યમાં જોવા મળે છે. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ગોવર્ધન પર્વત ઉચકે છે ત્યારે તેમના આ સ્વરૂપનો ઉલ્લેખ છે. આ ઉપરાંત ગર્ગ સંહિતા ગિરિરાજખંડમાં પણ શ્રીનાથજીનો ઉલ્લેખ છે. અહીં તેમને દેવદમન શ્રીનાથ તરીકે સંબોધવામાં આવ્યા છે. પુષ્ટિમાર્ગીઓ માને છે કે શ્રીનાથજીના હાથ અને ચહેરા ગોવર્ધન પર્વતમાંથી ઉદ્ભવ્યા છે. ત્યાર પછી વ્રજવાસીઓ તેમના ગુરુ માધવેન્દ્રપુરીના માર્ગદર્શન હેઠળ પૂજા કરવાની શરૂ કરી. આ ગોપાળોના દેવને શ્રીનાથજી નામ આપવામાં આવ્યું. વલ્લભાચાર્યએ તેમની પૂજાને વધુ પ્રચલિત બનાવી. શ્રીનાથજીની મૂળ પૂજા ગોવર્ધન નજીક જતીપુરા મંદિરમાં થતી હતી.
પછી તે પર્વતની ટોચે મોટા મંદિરોમાં ખસેડવામાં આવી હતી. શ્રી વલ્લભાચાર્યએ વિક્રમ સંવત પંદરસો ઓગણપચાસમાં ગોવર્ધન પર્વત જઈ તેમની પૂજા શરૂ કરી. આ પ્રથા તેમના પુત્ર વિઠ્ઠલનાથજીએ ચાલુ રાખી હતી. એવી વાયકા છે કે શ્રીનાથજીની પ્રતિમા ગોવર્ધનના પથ્થરમાંથી સ્વયંભૂ પ્રકટ થઈ છે. હવે આપણે જાણીશું કે શ્રીનાથજી કેવી રીતે nathdwara પહોંચ્યા. પહેલા શ્રીનાથજીની પૂજા ગોવર્ધન પર્વત પર થતી હતી. તેમણે સોળસો સત્યાવીસમાં યમુના નદીના કિનારે લાવવામાં આવી હતી. મુઘલ રાજા ઔરંગઝેબથી પ્રતિમાનું રક્ષણ કરવા તેમને લગભગ છ મહિના આગ્રામાં રાખવામાં આવી હતી. આ પ્રતિમાને કોઈ નુકસાન ન પહોંચે એ માટે તેને રથ વાટે મેવાડના સિંહાદ ગામમાં મોકલવામાં આવી હતી. એ સમયે પ્રતિમાને લઈ જતા રથના પૈડા કાદવમાં ખૂંચી ગયા અને રથ જરાય હલી ન શક્યો. પ્રતિમાને લઈ જતા પૂજારીઓને અહેસાસ થયો કે શ્રીનાથજીએ તેમના માટે આ જ જગ્યા પસંદ કરી છે. આથી મેવાડના મહારાણા રાજસિંહના રક્ષણ હેઠળ પ્રતિમાની મંદિરમાં સ્થાપના કરવામાં આવી. અંગ્રેજ કર્નલ ટોડે લખ્યું કે રાણા રાજસિંહે જરૂર પડે શ્રીનાથજીની સેવામાં સેંકડો રાજપૂતોના માથા પણ કુરબાન કરવાનું વચન આપ્યું હતું. અઢાર અને ઓગણીસમી સદીમાં શ્રીનાથજી મંદિર પર ઇન્દોરના હોલકર, મેડા અને પિંડારીઓનો હુમલો થયો હતો, ત્યારે પ્રતિમાને ફરી મેવાડના રાજા મહારાણા ભીમસિંહના રક્ષણ હેઠળ udaipur અને ઘસિયારમાં સુરક્ષિત રાખવામાં આવી હતી. હવે આપણે જાણીશું શ્રીનાથજી મંદિરનો ઉદ્ભવ. શ્રીનાથજીને ગ્વાલિયર અને આગ્રા થઈ મેવાડ લાવવામાં આવ્યા હતા. ઔરંગઝેબ એક પછી એક હિન્દુ મંદિરોનો ખાત્મો બોલાવી રહ્યો હતો. શ્રીનાથજીનું મંદિર મેવાડના રાણાની મંજૂરીથી બાંધવામાં આવ્યું હતું. શ્રીનાથજીના મંદિરને શ્રીનાથજીની હવેલી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમાં એક સામાન્ય ઘરની જેમ રથ, દૂધ સંગ્રહ માટે દૂધઘર, પાન સંગ્રહ માટે પાનઘર, ખાંડ અને મિષ્ટાનના સંગ્રહ માટે મિશ્રીઘર અને પેંડાઘર છે. ફૂલ માટે ફૂલઘર, રસોઈ, ઘરેણાઘર, ખર્ચ ભંડાર, ઘોડા માટે અશ્વશાળા, ડ્રોઈંગ રૂમ, ચાંદીની ચક્કી પણ છે. વર્ષે લગભગ એક લાખ ભક્તો આ મંદિરની મુલાકાત લે છે. અહીંના પૂજારીઓને પગાર નથી મળતો. તેમની સેવા માટે પ્રસાદ આપવામાં આવે છે. આ પ્રસાદ મુલાકાતીઓને વહેંચવામાં આવે છે.
હવે આપણે જાણીશું શ્રીનાથજીની પ્રતિમા વિશે. આ પ્રતિમા કૃષ્ણ ભગવાનનું બાળ સ્વરૂપ છે. તેમના હાથની મુદ્રા ગોવર્ધન ઉચક્યો હોય તે પ્રકારની છે. તેમનો જમણો હાથ તેમની કમર પર છે. તેમના હોઠ નીચે ચીબુક પર મોટો હીરો છે. આ પ્રતિમા એક કાળા પથ્થરમાંથી બનાવાઈ છે. તેમાં બે ગાય, એક સિંહ, એક સાપ, બે મોર અને એક પોપટ કોતરવામાં આવ્યા છે. નજીકમાં ત્રણ સંતો પણ દેખાય છે. શ્રીનાથજીની પ્રતિમાને ખૂબ જ બારીકાઈથી સુંદર ઘરેણાં પહેરાવાયા છે. તેમાંથી અમુક તો મુઘલ સામ્રાજ્ય કાળથી પણ જૂના છે. શ્રીનાથજીના સિલ્કના વાઘા પણ ઓરિજિનલ જરી તથા એમ્બ્રોડરી કામ કરી બનાવાય છે. nathdwara મંદિરને હવેલી કહેવાય છે. એક સમયે મેવાડના રાજપૂત રાજાઓનો અહીં મહેલ હતો. શ્રીનાથજીને ઠાકોરજીના લાડકવાયા નામે પણ ઓળખવામાં આવે છે. વાયકા છે કે એક દિવસે શ્રીનાથજી ગોવર્ધન પાછા ફરી જશે. હવે આપણે જાણીશું શ્રીનાથજી મંદિરના તહેવારો વિશે. શ્રીનાથજી મંદિરમાં અઠવાડિયે ત્રણ તહેવારો ઉજવાય છે. રોજ આઠ વાર ભક્તો માટે દર્શન ખોલવામાં આવે છે. ખૂબ જ વિસ્તૃત અને અટપટી વિધિથી દરરોજ શ્રીનાથજીની પૂજારીઓ સેવા કરે છે. શ્રીનાથજી મંદિરનું મુખ્ય આકર્ષણ તેની આરતી અને શૃંગાર છે. એક બાળકની જેમ શ્રીનાથજીનું રૂટીન જાળવવામાં આવે છે. દિવસ તથા રાતના સમય પ્રમાણે તેમને વાઘા પહેરાવવામાં આવે છે. દીવા, ફૂલ, ફળ અને અન્ય પ્રસાદ તથા સ્થાનિક સંગીતની ધૂન સાથે તેમની પૂજા અર્ચના થાય છે. શ્રીનાથજીના દર્શનને ઝાંખી કહેવામાં આવે છે. આ ભગવાનનું બાળ સ્વરૂપ હોવાથી તેમની વિશેષ કાળજી લેવાય છે. તેમના સૂવા, ઉઠવા, આરામ કરવાના સમયનું કડક પાલન કરવામાં આવે છે. એક માતા પોતાના બાળકનું ધ્યાન રાખે તેમ શ્રીનાથજીની પ્રતિમાની સંભાળ રાખવામાં આવે છે. હવે આપણે જાણીશું કે શ્રીનાથજીનો દર્શન સમય કેવી રીતે નિશ્ચિત કરાયો. વાયકા મુજબ વ્રજની ગોપીઓ કૃષ્ણ ભગવાનને એટલો પ્રેમ કરતી હતી કે તે હંમેશા યશોદાના દરવાજે આવી ઊભી રહેતી અને નંદગોપાલને જોવા માટે બહાનું કાઢતી. યશોદા પોતાના બાળક માટે ખૂબ જ સંવેદનશીલ હતા. ગોપીઓના કારણે તેમના વહાલા કાનુડાને આરામ કરવાનો કે તેમના મિત્રો સાથે રમવાનો સમય ન હતો મળતો. આથી તેમણે નક્કી કર્યું કે બાળ ગોપાલનું દર્શન કરવા માંગતા હોય તો તે જમી લે, તેના પછી જ તેને મળી શકે, અથવા તો તે રમવા જતા હોય તે પહેલાં તેમના દર્શન કરી શકે. મહાપ્રભુજીએ જ્યારે હવેલીમાં પૂજા શરૂ કરી તો તેમણે તેમની કલ્પનાનું નંદાલય ઊભું કર્યું, જે દિવસના અમુક જ સમય ખુલ્લું રહે. આચાર્યએ દિવસના આઠ સમય નિશ્ચિત કર્યા, જ્યારે ગર્ભગૃહમાં ભક્તો શ્રીનાથજીની ઝાંખી મેળવી શકે. બાકીનો સમય ભગવાન તેમના ગોપ સાથે વ્રજમાં રમવા જઈ શકે.
હવે આપણે જાણીશું શ્રીનાથજીના ચિત્રો વિશે. હિન્દુ કળામાં શ્રીનાથજીના ભક્તોની ઘણી અસર વર્તાય છે. પીછવાઈમાં કાગળ પર કે દિવાલ પર અનેક જગ્યાએ શ્રીનાથજીના ચિત્રો જોવા મળે છે. nathdwara પીછવાઈ આર્ટનું અને પેઇન્ટિંગનું હબ છે. પાકિસ્તાનમાં પણ શ્રીનાથજીનું એક મંદિર આવેલું છે. શ્રીનાથજીનું એક મંદિર હાલના પાકિસ્તાન એટલે કે દેરા ગાઝી ખાનમાં સ્થાપવામાં આવ્યું હતું. એ સમયે આ જગ્યા ભારતનો હિસ્સો હતી અને શ્રીનાથજીથી ખાસ્સી નજીક હતી. શ્રી લાલજી મહારાજે પુષ્ટિ માર્ગના પ્રચાર માટે સિંધમાં આ મંદિર બંધાવ્યું હતું. રશિયામાં પણ વોલ્ગા વિસ્તારમાં શ્રીનાથજીની પૂજા થાય છે. યુએસમાં શ્રીનાથજીના આઠ મંદિરો છે. દ્વારકેશ લાલજીના માર્ગદર્શન હેઠળ ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં પણ શ્રીનાથજીની હવેલી બાંધવામાં આવી હતી. ગોવામાં મારગાંવ પાસે વ્રજધામ હવેલી પણ બનાવવામાં આવી છે. તો મિત્રો, આ હતી શ્રીનાથજી મંદિર વિશેની માહિતી અને તેમનો ઇતિહાસ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી તેમને લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.